મારું નામ હેતલબેન ધીરુભાઈ પટેલ છે. મારું પિયર વડિયાવીર થાય છે, તાલુકો ઈડર, જિલ્લા સાબરકાંઠા છે. મારા લગ્ન 23/4/2023ના રોજ મોટા કોટડા ગામે થયું હતું, અમરકુમાર રઘજીભાઈ પટેલ, અને મારું લગ્ન જીવન સરળ ચાલતું હતું. તે 2 વર્ષ પછી મારા પતિ અમરકુમાર ચૌધરીનું અકસ્માત મૃત્યુ થયું 29/7/2025ના રોજ. ત્યારબાદ મારા સાસરીવાળા રઘજીભાઈ દેવજીભાઈ પટેલ, તેમની પુત્રી સરયુબેન, વૈશાલીબેન, જલ્પાબેન તથા મારા કાકીજી માણેકબેન દિનેશભાઈ તથા મારા કાકાજી પ્રભુદાસ દેવજીભાઈ પટેલ, મારા માસીજી મંજુલાબેન પ્રભુદાસ તથા મારા જેઠ અશ્વિનભાઈ પ્રભુદાસ મને માનસિક ત્રાસ આપે છે. તે બાબતે મેં જાદર પોલીસમાં જઈને અરજી આ દાખલ કરી અને મહિલા પોલીસમાં પણ અરજી આપેલ. લોકોએ કોઈ પણ રીતે પૂછપરછ સરખી ના કરતા ત્યારબાદ મેં જિલ્લા પોલીસ અધિકારીમાં અરજી દાખલ કરી. તે બાબતે મારું આટલી બધી અરજી કરવા છતાંય મને ન્યાય નહીં મળે તો મુખ્યમંત્રીને હું અરજી કરીશ કે મરવા માટે પરવાનગી આપે.
ધીરુભાઈ મોતીભાઈ પટેલ, વડિયાવીર. મારી છોકરી 23/4/2023ના રોજ મોટા કોટડા રઘજીભાઈ દેવજીભાઈ ચૌધરીને ત્યાં પરણાવેલી, ફુલાર કરેલા છે અને મારી છોકરીને 2 વર્ષ સુધી સારું રાખતા હતા. જમાઈ મરી ગયા પછી છોકરીને એકદમ વિચારે છે, પરેશાન કરે છે, કંઈ અનાજ કે કોઈ વસ્તુ એને આપતા નથી. એટલે અમે તેના પાછળ પોલીસમાં ફરિયાદ આપી, જાતે પોલીસ સ્ટેશનમાં આપી, મહિલા પોલીસમાં આપી, બધી જગ્યાએ મેં આપી, પણ હજી કોઈ પોલીસ કોઈ એનો નિવેડો લાવતી નથી.